અમીરગઢમાં સાંસદ ગેનીબેન ઠાકોરનું દારૂ અંગેનું નિવેદન સામે આવ્યું છે. પ્રજાને સંબોધતા ગેનીબેને કહ્યું, હાઈવે પર વીસ જેટલા સ્ટેન્ડ આપવામાં આવ્યા છે. ગાંધીના GUJARATમાં સળંગ વીસ જેટલા સ્ટેન્ડ ચાલતા હોય તો ઇન્ટરનલ કેટલું ચાલતું હશે? યુવા પેઢીઓ બરબાદ થાય, નાની નાની બહેનો વિધવા બને, પરિવાર આખા વેરવિખેર થઈ જાય છે. જેટલા સ્ટેન્ડવાળા છે તેમને વિનંતી છે કે તમે ઘણી આવકથી રાજી થશો કે કોઈને બરબાદ કરીને ભગવાન તમને રાજી રહેવા નહીં દે. મોટા બે નંબરના ધંધા કરવાવાળા, તમે પારિવારિક રીતે શાંતિ ન હોય, ભગવાન તેને બરબાદ કરશે. ચેકપોસ્ટ પર જઈને આગામી સમયમાં એમએલએ સાથે ઝુંબેશ ઉપાડવાની ચીમકી પણ ગેનીબેને ઉચ્ચારી હતી.
અમીરગઢ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આજે આભાર દર્શન કાર્યક્રમ રાખેલો હતો. એમાં સમગ્ર અમીરગઢ તાલુકાના વિવિધ ગામોમાંથી સૌ કોંગ્રેસના આગેવાનો આવ્યા. ચૂંટણી દરમિયાન એમણે મહેનત કરી એ બદલ એમનો હૃદયપૂર્વક આભાર માન્યો. નાનામાં નાનો માણસ જ્યારે વોટ આપે ત્યારે લાગણીથી આપતો હોય છે, તો એનું કામ પણ ડાયરેક્ટ રીતે થાય એ વાત પણ મેં તમામ લોકોને ખુલ્લા મનથી કે તમે તમારું કામ વ્યક્તિગત રીતે કરાવવા માટે હકદાર છો. અનેક નાની મોટી સમસ્યાઓ અને અનેક પડકારો સામે પણ અમારા કોંગ્રેસના કાર્યકરો, જાગીરદાર સમાજ એ ખભે ખભો મિલાવીને લડ્યો અને એનું પરિણામ આજે બનાસકાંઠાને અને સમગ્ર રાજ્યની અંદર બનાસકાંઠાને ગૌરવ અપાવવાનું કામ એ બનાસકાંઠાના મતદારોએ કર્યું છે. મતદારોએ એમનું કામ પૂરું કર્યું. પાંચના પાંચ વર્ષમાં આ તમામ જવાબદારીઓ અમારી છે. દરેક ક્ષેત્રની અંદર જ્યાં પણ કાર્યકરોને, મતદારોને જ્યાં જરૂર હશે ત્યાં પૂરી મદદ કરશું. અમારી પાસે થોડીક નાના મોટી એવી રજૂઆતો પણ આવી કે દારૂની બધી આ અહીંયા બોર્ડર હોવાના કારણે વધારે છે, તો હમણાં નવા વીસ જેટલા સ્ટેન્ડ અને ટૂંક સમયમાં થોડા સમય પહેલાં એસએમ જે ટીમ છે એને દરોડા પાડીને પણ દારૂ પકડેલું. તો આપણે એટલો પ્રશ્ન થાય છે કે તો આ લોકલ પોલીસ શું કરે છે? બહારની એજન્સીઓ આવીને આ રીતે દારૂ પકડતી હોય ત્યારે આવડા મોટા જિલ્લાની અંદર આટલી મોટી આટલું સેન્સિટિવ પોઈન્ટ કે જ્યાં રાજસ્થાનની બોર્ડર અડીને આવેલી છે, તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે યુવા ધનને બરબાદ બરબાદ થતું અટકાવવાની જવાબદારી પણ એમની પોતાની છે. આવનાર સમયમાં એ બાબતમાં ગંભીરતાપૂર્વક જે કાંઈ પગલાં લેવાના થતા હશે એ સ્થાનિક આગેવાનોને અમે બનાસકાંઠાના આવનાર પેઢી, યુવા પેઢી બરબાદ ન થાય એને બચાવવાના પૂરેપૂરા પ્રયત્નો કરીશું. એમાં મીડિયાનો પણ કાયમી સાથ સહકાર રહ્યો છે અને આવનાર સમયમાં પણ રહેશે.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.